સર્વાવતાર ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પૂજ્ય સંતો તથા વાલા હરિભક્તો બધાને ભાવથી મારા જય સ્વામિનારાયણ. આપણા શ્રી સ્વામિનારાયણ ગાદીસ્થાન જેતપુર ટ્રસ્ટના એક ટ્રસ્ટી, જેનું નામ છે પરમ ભક્ત શ્રી ધીરુભાઈ ગોહેલ. જે ધીરુભાઈ ગોહેલ વર્ષો સુધી જુનાગઢ મંદિરના પણ ટ્રસ્ટી રહેલા છે. સમાજની બહુ મોટી એણે સેવા કરેલી છે. સમાજના એક અગ્રગણ્ય હરિભગત કહેવાય, જેને સરકારે સામે ચાલીને વગર ચૂંટણીએ જુનાગઢના મેયર તરીકે નિમણૂક કરેલી. આપણા જેતપુર સ્વામિનારાયણ મંદિરના પણ એક ટ્રસ્ટી છે. વર્ષો સુધી ખૂબ સંતોની સેવા કરી છે. સંપ્રદાયમાં જેનું બહુ મોટું યોગદાન રહેલું છે, એવા પરમ ભક્ત શ્રી ધીરુભાઈ ગોહેલ અક્ષર નિવાસી થયા છે. જોકે એ તો મહારાજના ધામમાં જ બેઠા છે, એમાં કોઈ શંકા નથી, પણ આપણે મહારાજને પ્રાર્થના એ કરવાની છે કે મહારાજ, અમારા ભક્તરાજ ધીરુભાઈ ગોહેલને કાયમ તમારી સેવામાં રાખજો, મૂર્તિનું સુખ આપજો અને વિશેષ એના પરિવારમાં ડૉક્ટર શ્રી તથા વિવેકભાઈને પણ ખૂબ સત્સંગનું બળ આપે અને એના બાપુજી જે રસ્તે ચાલ્યા છે એ જ રસ્તે બંને ભાઈઓ ચાલે એવી પણ ભગવાનના ચરણમાં પ્રાર્થના. તો વાલા ભક્તો, ધીરુભાઈને ભગવાન શ્રી હરિ અક્ષરધામમાં પોતાની સેવામાં રાખે એટલા માટે આપણે થોડીવાર ધૂન કરીએ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.